હંમેશા આપણે સાચું બોલવું જોઈએ અને સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. પરંતુ આપણા વિચારો શબ્દ અને કાર્યમાં એકરૂપતા જાળવવી એ ખૂબ જ જરૂરી છે અને પ્રમાણિકતા એ વ્યક્તિના આત્માનો ધર્મ હોય છે. તેના વિશે હું તમને બે ટોપિક પર સમજાવીશ. સ્વ પ્રત્યે પ્રમાણિકતા. વ્યક્તિને પોતાના જાત પર પ્રમાણિકતા હોવી જોઈએ. તે વ્યક્તિ પોતાની ભૂલો સ્વીકારે, પોતાની નબળાઈ ઓળખવી, તેના પર કામ કરવું અને જે વ્યક્તિ પોતાના જાત પર પ્રામાણિકતા હોતું નથી તે વ્યક્તિ સમાજમાં કોઈ સાથે પ્રામાણિકતા રહી શકતું નથી. આથી આપણે જાગૃત થવું એ ખૂબ જ જરૂરી છે. બીજો ટોપિક.
બીજો મુદ્દો હશે.
બીજો મુદ્દો.
કાર્યમાં પ્રામાણિકતા. વ્યક્તિએ પોતાના કાર્યમાં પોતાની પોતાની.